લિંબાયત વિસ્તારમાં મોડી રાત્રે આગની ઘટના. મીઠી ખાડી જંગલ શાબાવા વિસ્તાર પાસે આગની ઘટના. પોલીસ સ્ટેશનના કબજે લેવાયેલ ગાડીના ગોડાઉનમાં લાગી આગ. લિંબાયત વિસ્તારમાં મીઠી ખાડી જંગલ શાબાવા વિસ્તાર પાસે આગની ઘટના બનવા પામી છે. પોલીસ સ્ટેશનના કબજે લેવાયેલ ગાડીના ગોડાઉનમાં એકસો ને પચાસથી વધુ ગાડી સળગીને ખાખ થઈ. માન દરવાજા ડુંભાલણે ઉધના ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી હતી. ફાયરની ચાર ગાડીએ આગને કાબૂમાં લીધો હતો. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. આગ લાગવાનું કારણ હજુ સુધી અકબંધ છે. ફાયર વિભાગે શોધખોળ હાથ ધરી. લિંબાયત પોલીસ દ્વારા કબજે કરાયેલ વાહનો બળીને ખાખ થયા. લિંબાયત પોલીસે અકસ્માતની નોંધ કરીને વધુ તપાસ શરૂ કરી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.